તમારી અટકાયત 4 વાગે પોલીસે કરી, અટકાયત 4 વાગે કરી, દર્શાવશે સાંજે 10 વાગે. એ પહેલો ગુનો પોલીસે કર્યો. સાંભળજો તમે, તમે કઈ રીતે પોલીસ અધિકારીઓને પણ જેલમાં નાખી શકો છો એની હું તમને ટ્રીક આપું છું, સમજાવું છું. મારો ગુજરાતનો એક એક નાગરિક એટલો મજબૂત હોવો જોઈએ, એ પહેલો. બીજું કે તમારી અટકાયત કરે કે ધરપકડ કરે, સાક્ષી જોઈએ ધરપકડમાં. એ સાક્ષી કોને લે છે? ત્રીજું કે માથાકૂટ થાય ત્યારે જે હથિયારો, તો એ હથિયારો ન હોય તો એને એમ કે તમે હથિયારો આપી દો એટલે અમે તમને આમ કરી દઈશું તેમ કરી દઈશું. ચોથું કે પોલીસ વારે વારે તમને 151ની ધમકી આપે. મિત્રો, 151 કરે પોલીસ ત્યારે તમે જામીન જ ન લેતા.